ભરૂચમાં નર્મદા નદીમાં આવેલ બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર ન પ્રવેશવા માટેનું જાહેરનામું બહાર પડાયું. ભારત દેશમાં કેટલાક સ્થળે આતંકવાદ અને ત્રાસવાદ કૃત્યો બનાવો બનવા પામેલ છે. ભરૂચ જિલ્લા કક્ષાએ આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લા કક્ષાએ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના પગલાં રૂપે ઘનિષ્ઠ ચેકિંગ તથા અનેક વિવિધ પ્રકારના પગલાઓ લેવાઈ રહ્યા છે. ત્રાસવાદીઓ દરિયાઈ માર્ગે આવી નર્મદા નદીમાં ઉપસી આવેલ ટાપુઓ તેમજ આલિયા બેટ ઉપર આવી રોકાણ કરે તેવી પૂરતી શક્યતા છે અને તેઓ રાષ્ટ્રવિરોધી તેમજ દાણચોરી જેવી ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમોને મળી નિર્જન ટાપુઓ પર આશ્રય મેળવી હથિયાર કે નશાકારક પદાર્થો છુપાવે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. ત્રાસવાદી જૂથો, સંગઠનો દ્વારા દેશના મહત્વના ચાવીરૂપ સંસ્થાનો તેમજ મહત્વના ધાર્મિક સ્થાનો, ભીડભાડવાળા સ્થળોએ હુમલો કરી ભાંગફોડ કરવી, હિંસા કરવી, હિંસા અને ત્રાસ ફેલાવવાની શક્યતાઓને ધ્યાને લઈ જનસલામતી ન જોખમાય તેમજ જાહેર સુલહ શાંતિનો ભંગ ન થાય તેના માટે તકેદારીના પગલાં લેવા જરૂરી જણાય છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં શરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેગણી બેટ નદીમાં ચોમાસાની સિઝન પછી પાણી ઓછું હોવાના કારણે ઉપસી આવેલા છે. આ બેટ ઉપર કોઈ માનવ વસ્તી આવેલ નથી, જ્યારે દરિયા કિનારે આવેલ આલિયા બેટમાં લોકોની વસ્તી આવેલ છે, જેઓ પશુપાલન તથા માછીમારી કરે છે. આ ટાપુ કાયમી ટાપુ છે, જે હાઈ કમાન્ડ તેમજ નદીમાં પૂર વખતે પણ ડૂબતો નથી. આલિયા બેટ, સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેગણી બેટ પર અધિકૃત કરેલ અધિકારીઓની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામો કે ધાર્મિક મેળાવડાઓ ન કરે તે માટે કોઈ પણ વ્યક્તિને ટાપુ પર પ્રવેશ કરવા રોકી શકાય તેમજ ગેરકાયદેસર પ્રવેશ કરનાર વ્યક્તિ ઉપર કાનૂની પગલાં લઈ શકાય અને જરૂરી વ્યવસ્થા કરી આવી પ્રવૃત્તિઓ પર જરૂરી નિયંત્રણો મૂકવા જાહેર હિત અને જિલ્લાની સુરક્ષા માટે જરૂરી જણાય છે. જેથી ભરૂચ જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ એન.આર. ધાંધલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 163 અન્વયે મળેલી સત્તાની રૂએ હુકમ કરે છે કે ભરૂચ જિલ્લામાં નર્મદા નદીમાં આવેલ સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેગણી બેટ, આલિયા બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર કોઈ પણ અન્ય વ્યક્તિ પ્રવેશ કે કોઈ પણ પ્રકારના બાંધકામ તથા ધાર્મિક મેળાવડાઓ કરી શકશે નહીં. સદરહુ જાહેરનામાનો અમલ હુકમની તારીખથી દિવસ 60 સુધી રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 હેઠળ કસૂરવાર થશે તેમજ આ હુકમના ભંગ બદલ ફરિયાદ માંડવા હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરી કક્ષાના પોલીસ અધિકારીઓને અધિકૃત કરવામાં આવે છે તેમ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ દ્વારા મળેલી એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.